નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો N 24 Gujarati. તો નજર કરીશું આજના મહત્વના સમાચાર પર. આછોદ–ઇટોલા–કોલવણા માર્ગના રિસર્ફેસિંગ કામનું ખાતમુહૂર્ત, 4.12 કરોડના ખર્ચે વિકાસને વેગ, ગ્રામજનોમાં ખુશીનો માહોલ. આમોદ તાલુકામાં આવેલો આછોદથી ઇટોલા થઈ કોલવણા સુધીનો મહત્વપૂર્ણ માર્ગ હવે નવી ચમક સાથે સજ્જ થવા જઈ રહ્યો છે. આશરે 4.12 કરોડ રૂપિયાના ખર્ચે થનારા રિસર્ફેસિંગ કામનું ખાતમુહૂર્ત ડીકે સ્વામીના હસ્તે કરવામાં આવ્યું હતું. લાંબા સમયથી બિસ્માર હાલતમાં રહેતા માર્ગના વિકાસથી આસપાસના ગામોમાં આવન જાવન સરળ બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ, લગભગ 7 કિલોમીટર લાંબા આ માર્ગની ખરાબ હાલતને કારણે સ્થાનિક વાહન ચાલકો અને ગ્રામજનોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. ખાસ કરીને વરસાદી મોસમ દરમિયાન રસ્તાની હાલત વધુ ખરાબ બનતા અકસ્માતોનું જોખમ અને અવરજવરમાં ભારે વિલંબ થતો હતો. હવે રિસર્ફેસિંગના કામથી માર્ગ સુગમ બનશે અને ગ્રામ્ય વિસ્તારોને સીધી અને સુરક્ષિત જોડાણ મળશે. સ્થાનિક લોકોની રજૂઆતને પગલે ધારાસભ્ય દ્વારા રાજ્ય સ્તરે રજૂઆત કરવામાં આવતા ગુજરાત સરકાર દ્વારા રોડના વિકાસ માટે નાણાં ફાળવવામાં આવ્યા હતા. કામને મંજૂરી મળતા જ વિસ્તારના ગ્રામજનોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો અને લાંબા સમયથી અપેક્ષિત સુવિધા હવે હકીકત બનવા જઈ રહી છે. ખાતમુહૂર્ત પ્રસંગે આમોદ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં અને ગ્રામજનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્યે જણાવ્યું કે માર્ગ વિકાસથી વિસ્તારમાં પરિવહન, વેપાર અને રોજિંદી જીવનની સુવિધાઓમાં વધારો થશે, તેમજ ગામોના વિકાસને નવી દિશા મળશે. અંતમાં વિસ્તારના લોકોએ લાંબા સમયથી રાહ જોવાતી સુવિધા સાકાર થવા બદલ સરકાર અને તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો, તેમજ સમયસર અને ગુણવત્તાપૂર્વક કામ પૂર્ણ થાય તેવી આશા વ્યક્ત કરી હતી.
રોડનું ડામરિંગ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું કોલવણાથી, જેમાં 4 કરોડ ને 12 લાખ જેટલી રકમનું કામ આજે જ્યારે શરૂ થયું છે ત્યારે કોલવણા ગામેથી આ કામની શરૂઆત કરવામાં આવી, જેમાં ગામના ડેપ્યુટી સરપંચ બેનશ્રી તેમજ ગામના આગેવાન એવા ભારતીય જનતા પાર્ટીના આદરણીય સાયરાબેન તેમજ દીપકભાઈ ચૌહાણ, જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે, ગામના સૌ આગેવાનો, ગામના સૌ કાર્યકર્તાઓ. આ ગામની ઘણા સમયથી રજૂઆત હતી કે કોલવણા ઇટોલા આછોદ રોડ બને અને આ વિસ્તારને ખૂબ અવર જવર હોવાથી આજે જ્યારે આ સપનું સાકાર થયું છે ત્યારે હું ગુજરાત સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે ટૂંક સમય પહેલાં જ આની રજૂઆત કરવામાં આવી અને આજે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તો હું સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ કોલવણા ગામના સૌ આગેવાનોનો પણ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને એમની એક માગણી છે કે વિછિયાત કોલવણા, એની પણ રજૂઆત સરકારમાં કરવામાં આવી છે. ટૂંક સમયમાં પણ આ રોડનું અમે ખાતમુહૂર્ત કરીશું. આવનાર દિવસોમાં આ વિસ્તારનો ખૂબ સારો વિકાસ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.